રાનપાડા ગામે વરસાદી માહોલ વચ્ચે વીજપોલ પડ્યો. પ્રાપ્ત માહિતી મુજબ DGVCL વિભાગ સાપુતારાની કચેરીએ વીજ પુરવઠો માટે કરવામાં આવેલ કામગીરીમાં આળસ અને બેદરકારી દાખવી હોય તે અંગેના પ્રશ્નો ઉભા થવા પામ્યા છે. અંદાજે ચારેક મહિના પહેલા ઊભો કરવામાં આવેલ થાંભલાની ગુણવત્તા અને થાંભલો ઊભો કરવામાં કર્મચારીઓની બેદરકારી સામે આવી હતી. રાનપાડા ગામે માત્ર ચારેક મહિના પહેલા વીજ પુરવઠા માટે ઊભો કરાયેલ થાંભલો આજે આવેલા વરસાદ અને વાવાઝોડા સામે ટકી નહીં શકતા જમીનદોસ્ત થઈ ગયો હતો. સાંપ્રત સમયમાં નવી બનતી બિલ્ડિંગો, પુલો તો ઠીક, હવે વીજ પુરવઠાના ઊભા કરેલા થાંભલા ધરાશાયી થતા DGVCLની કામગીરી પર અનેકો સવાલો ઊભા થયા હતા. રસ્તા પર થાંભલો પડવાથી વીજ કરંટની દહેશત ઊભી થવા પામી. થાંભલો રસ્તાની સાઈડે હોવાથી અવરજવર રસ્તા પર જ થાંભલો પડ્યો અને રસ્તા પરથી પસાર થતા બાઇક ચાલક થાંભલાને અડફેટે આવતા બચી ગયો હતો તેવી પ્રાથમિક માહિતી મળી હતી. Reporter Pradeep Gargude, Gramin Today News, Dang.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.